ભારતમાં ભ્રષ્ટાચાર, ખાસ કરીને સરકારી કામકાજમાં ભ્રષ્ટાચાર ઘટ્યો હોવાના અનેક આંકડાઓ આપણે જોઈએ છીએ, ત્યારે જો કે મોદી સરકારના દિલ્હીના જ એક ફ્લેગશિપ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર અથવા અનેક મોટી ભૂલો થઈ હોવાનું સામે આવ્યું. મીડિયા અહેવાલમાં દાવો કરવામાં આવ્યો છે કે ખૂબ જ ધામધૂમથી શરૂ કરવામાં આવેલ પ્રોજેક્ટ પર હવે બે વર્ષ બાદ સરકારી વિભાગે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. સાથે જ ડિઝાઇનથી લઈને સીવેજ સહિતની અનેક સમસ્યાઓ ઉજાગર કરતા ખળભળાટ મચ્યો છે. તો મળતી માહિતી અનુસાર પબ્લિક વર્કસ ડિપાર્ટમેન્ટે પ્રગતિ મેદાન ટનલનું નિર્માણ કરતી કંપનીને નોટિસ મોકલી છે. આ ટનલમાં નિર્માણ બાદ હવે ઘણી ખામીઓ સામે આવતા નોટિસ ફટકારી છે અને કન્સ્ટ્રક્શન કરનાર ફ્લેગશિપ કંપની એલએન્ડટીને પાંચસો કરોડ રૂપિયા ચૂકવવા માટે આદેશ કર્યો છે. આ સાથે પીડબ્લ્યુડીએ કંપનીને સમગ્ર પ્રગતિ મેદાન ટનલનું સમારકામ શરૂ કરવા અને પ્રોજેક્ટની ટેકનોલોજી અને ડિઝાઇન સંબંધિત સમસ્યાઓને દૂર કરવા પણ કહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.